નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના ખાસ એપિસોડમાં આપણે OBC માટે લાગુ કરાયેલું ક્રીમી લેયર એ હવે એસસી અને એસટી ને લાગુ થાય તો શું થઈ શકે એની વાત કરવાના છીએ. તમને ખ્યાલ હશે કે 1992માં જે ઇન્દિરા સાહની ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો OBC અનામતના સંદર્ભમાં, દેશમાં 52થી 54% OBCની વસ્તી હોવા છતાં માત્ર 27% OBCને અનામત આપવા માટેનો એ ચુકાદો હતો. અને એ ચુકાદામાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ એક ક્રીમી લેયરનું કોથળામાંથી બિલાડું કાઢ્યું. એની શું ગણતરી હતી, કેવી ગણતરી હતી, ક્યાંથી એ પ્રગટ્યું, એ કઈ આજે અમને તો નથી સમજાતું, કારણ કે ચુકાદાનો અભ્યાસ અમે ઘણો બધો કર્યો છે. પંડિત જવાહરલાલ નહેરુની જ્યારે સરકાર હતી ત્યારે કાકા સાહેબ કાલેલકરની અધ્યક્ષતામાં અન્ય પછાત વર્ગો માટે અનામતની જોગવાઈઓ રાખવાના સંદર્ભમાં એ પંચ જે હતું એનો અહેવાલ આવ્યો અને એ અહેવાલ એ પાછળથી કાકાએ પણ નકારી દીધો, રફે દફે થઈ ગયો. મોરારજી દેસાઈની સરકાર આવી 1977માં, ત્યારે બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને એ વખતના સાંસદ બીપી મંડળ એ એમની અધ્યક્ષતામાં એક મંડળ કમિશન રચાયું. અને અમે મુંબઈ પત્રકારત્વમાં હતા એટલે એ જ્યારે અમુક ક્ષેત્રોની મુલાકાતે ગયા હતા બીપી મંડલ, ત્યારે એમની સાથે પ્રવાસ કરવાની પણ અમને તક મળી હતી. અને એમાં એક બીજા સભ્ય જે હતા જસ્ટિસ બોળે, જે બોમ્બે હાઈકોર્ટના ન્યાયાધીશ રહી ચૂક્યા અને રાજ્યસભામાં કોંગ્રેસના સભ્ય પણ હતા, એ એના સભ્ય હતા. આ મંડળ કમિશનનો અહેવાલ આવ્યો ત્યાં સુધીમાં મોરારજી દેસાઈની સરકાર તો ગુલ થઈ ગઈ હતી અને ચૌધરી ચરણસિંઘે ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીને સાષ્ટાંગ કર્યા પછી પણ લોકસભામાં બહુમતી માટે જતા પહેલા જ રાજીનામું આપી દીધું હતું અને 1980માં જે ચૂંટણી થઈ એમાં શ્રીમતી ઇન્દિરા ગાંધી, આપણા માનનીય વડાપ્રધાન જેમનું ખૂબ સ્મરણ કરે છે, એ બંધારણીય ઇમરજન્સી હતી 1975થી 77ની. બંધારણની જોગવાઈ અનુસાર રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ પાસે હસ્તાક્ષર કરાવીને એમણે એ ઇમરજન્સી જાહેર કરાવી હતી અને એ ઇમરજન્સીના અતિરેક જે થયા, વિપક્ષના નેતાઓને જેલમાં નાખ્યા, એ અત્યારે નરેન્દ્ર મોદીને માટે પ્રેરણારૂપ છે. વિપક્ષના મુખ્યમંત્રીઓને પણ એ જેલમાં નાખે, મહિનાઓ સુધી જેલમાં રહે અને પછી હાઈકોર્ટ એમ કે એમની સામે તો પ્રાઇમા ફેસી કેસ જ નથી. કાં એક મુખ્યમંત્રીને જામીન મળે ઈડીના કેસમાં એટલે પાછું સીબીઆઈ તૈયાર જ હોય. આ નરેન્દ્ર મોદીની ઓપરેશન, એની મોડસ ઓપરેન્ડી. એ ઇમરજન્સી પછી Shrimati Indira Gandhi bounce back. Emergency પછી જે ચૂંટણી થઈ, એમણે ચૂંટણી આપી હતી. સંજય ગાંધીની તો અપેક્ષા એવી હતી કે એ 30-40 વર્ષ સુધી આ દેશમાં લોકસભાની ચૂંટણી કરવાની જરૂર જ નથી. એમણે કુલદીપ નાયરને જે ઇન્ટરવ્યુ આપ્યો હતો સંજય ગાંધીએ, એમાં એ બહુ સ્પષ્ટ કરી દીધું હતું. છતાં ઇન્દિરા ગાંધીએ લોકશાહી ટકાવી જાન્યુઆરી 77માં લોકસભાની ચૂંટણી જાહેર કરી. માર્ચ 77માં એ ચૂંટણી યોજાઈ અને એમને ખબર હતી કે હારવાના છે, એ હારી ગયા. સંજય ગાંધી હારી ગયા, કોંગ્રેસ હારી ગઈ. અને જે ચૌધરી ચરણસિંહ ગૃહમંત્રી બન્યા અને ઇન્દિરા ગાંધીને જેલ ભેગા કરવા માટેની વેતરણમાં રહ્યા, એ જ ચૌધરી ચરણસિંઘે ઇન્દિરા ગાંધીની આગળ સાષ્ટાંગ થઈને, સંજય આગળ સાષ્ટાંગ થઈને વડાપ્રધાન પદ ભોગવ્યું. નરેન્દ્ર મોદીએ ચૌધરી ચરણસિંહના પૌત્ર જયંત ચૌધરીને એનડીએમાં લેવા માટે ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપ્યો.
અને 1980માં શ્રીમતી ઇન્દિરા ગાંધી એ થમ્પિંગ મેજોરિટી સાથે લોકોએ એમને ચૂંટીને પાછા સત્તાના સુકાન સોંપ્યા. આ બધું થયું. પેલો મંડળ કમિશનનો અહેવાલ એ શ્રીમતી ઇન્દિરા ગાંધીના વખતમાં આવ્યો અને શ્રીમતી ગાંધીએ એને અભેરાઈએ ચડાવ્યો. 1989-90ના ગાળામાં જ્યારે વીપી સિંહની સરકાર હતી અને દેવીલાલ સાથે જ્યારે એમને વાંકું પડ્યું હતું, એ ખટરાગમાં દેવીલાલને ચેકમેટ કરવા માટે અને ભારતીય જનતા પાર્ટી એક બાજુ કમંડળ લઈને, એટલે કે સોમનાથથી અયોધ્યાની રાજકીય યાત્રા, લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રા એ કાઢી રહ્યા હતા, ત્યારે વીપી સિંઘે પેલો માળીએથી ખંખેરીને પેલો અહેવાલ, મંડળ પંચનો અહેવાલ લાગુ કરવાની જાહેરાત કરી. જો કે 90માં એ અહેવાલ લાગુ નહીં થયો. 1992ના નવેમ્બરમાં જ્યારે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો, એની સામે એને ચેલેન્જ કરવા માટે ઇન્દિરા સાહની જે સુપ્રીમે ગયા હતા, એ ચુકાદો આવ્યો, એના પછી 93-94થી મંડળ કમિશનનો અહેવાલ એ અમલમાં આવવાનો શરૂ થયો. અને ગુજરાતમાં તો અમુક જ્ઞાતિઓને મળ્યો OBCનો લાભ અને બાકી રહી ગઈ હતી એ જ્ઞાતિઓને છબીલદાસ મહેતાની સરકાર આવી, ચિમનભાઈની સરકાર, ચિમનભાઈના મૃત્યુ પછી જે સરકાર આવી એ સરકારે એ જ્ઞાતિઓનો સમાવેશ કર્યો. 36 જ્ઞાતિઓનો, સૌરાષ્ટ્રના મઝુમદાર કમિટીનો 9 જ્ઞાતિઓ અને બાકીની 27 જ્ઞાતિઓ. એ જ્યારે OBCને લાભ મળ્યો ત્યારે એમાં જે જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો એ મંડળ કમિશનની અંદર લિસ્ટેડ હતી. પણ વીપી સિંહ જ્યારે OBCના મસીહા થવાની કોશિશ કરતા હતા એ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી રહેલા માધવસિંહ સોલંકીએ જોખમ વહોરીને, ખુરશી ગુમાવવાના જોખમ વહોરીને એમણે અન્ય પછાત વર્ગો માટે અનામતની જોગવાઈ કરવાનું પસંદ કર્યું હતું અને ખુરશી ગુમાવી હતી. આમ તો બાબુભાઈ જશભાઈએ શરૂઆત કરી હતી એની અને માધવસિંહે આગળ વધારી, પણ માધવસિંહે એક તબક્કે બહુ સ્પષ્ટપણે વીપી સિંહને પણ કહ્યું હતું કે તમારા પહેલા તો મેં OBC ની અનામત દાખલ કરી. 1998-99ના ગાળામાં જ્યારે કેન્દ્રમાં OBC માં દાખલ થવા માટે ગુજરાતની કેટલીક જ્ઞાતિઓ જે સામેલ નહોતી, એ જ્ઞાતિઓએ જ્યારે ચળવળ ચલાવી અને ખાસ કરીને હરિભાઈ ચૌધરીના નેતૃત્વમાં સોનિયા ગાંધીને મળીને અને બીજા નેતાઓની મદદથી જ્યારે એમણે કેન્દ્રના OBC કમિશનમાં આંજણા પટેલ સમાજનો સમાવેશ કરવાની માગણી રજૂ કરી અને જ્યારે ટીમ આવી ત્યારે કડવા પટેલ, લેવા પટેલ અને બીજા કચ્છના પટેલોએ મેમોરેન્ડમ આપ્યા એ કમિશન, એ જે તપાસ માટેની જે સમિતિ આવી એમ એને, અને એણે બધાની માગણીને રિજેક્ટ કરી દીધી. અને એના પછી નરેન્દ્ર મોદીએ છેલ્લે છેલ્લે જ્યારે વડાપ્રધાન થયા એના પછી બંધારણમાં સુધારો કરીને પાટીદાર આંદોલન અને પાટીદાર અનામત આંદોલન ને પગલે એના પછી આનંદીબેન એ ખુરશી ગુમાવ્યા પછી બંધારણ સુધારીને 10% EWS, economically weaker section માટેની જોગવાઈ કરી, જેમાં બધા કહેવાતા ઉજળિયાતો નો એમાં સમાવેશ થયો. એટલે આજે અમે એમ કહીએ કે બધા જ સમાજો, તમામ સમાજો એ અનામતમાં છે, કોઈ સમાજ બાકી નથી. પણ પેલું જે 1992માં OBC માટેનું ક્રીમી લેયર નામનું કોથળામાંથી બિલાડું જે નીકળ્યું હતું એ આજે, એટલે કે ગઈકાલે જ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની અંદર કેટલાક જજીસે, અને એમાં ખાસ કરીને ગવાઈએ અને બીજા જે જજ છે એમણે આ ક્રીમી લેયરની વાત કરી છે અને ક્રીમી લેયર દાખલ કરવામાં આવે તો રાષ્ટ્રીય સ્તરે હોબાળો મચવાનો છે, કારણ કે આ ચુકાદો છે એ ઘણા બધા નવા વિભાજનો પણ શરૂ કરશે. આમ તો જે જ્ઞાતિઓને અનામતનો લાભ નથી મળ્યો એ અનામતનો લાભ એમને મળે એ અપેક્ષાએ સુપ્રીમ કોર્ટે એની સારી દ્રષ્ટિએ ચુકાદો આપ્યો છે, પણ સરકાર એનું રાજકારણ કઈ રીતે ખેલશે એ એક પ્રશ્ન છે. હકીકતમાં 1992માં જ્યારે ક્રીમી લેયરનો કોન્સેપ્ટ આવ્યો ત્યારે અનામત જે પહેલાથી મેળવતા હતા, એટલે કે દલિત, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે શરૂઆતથી જ અનામત મેળવતા હતા, એમને ક્યારેય કલ્પના નહીં હોય કે એમના માટે પણ ક્યારેક ક્રીમી લેયરનો મુદ્દો આવશે. એટલે એમણે છે ને 92માં આ તો OBC નો પ્રશ્ન છે ને, આપણે શું કામ ચિંતા કરવી એમાં. પણ હવે એમને સુધી આ વાત પહોંચી છે અને ત્યારે અમને પેલી હિટલરના સંદર્ભની માર્ટિન નિએમોયેલર એની કવિતા એનું સ્મરણ થાય છે અને એ અમે એનો ગુજરાતી ભાવાનુવાદ જે છે એ અત્યારે પ્રસ્તુત કરવાની રજા લઈએ છીએ. પ્રથમ તેઓ સામ્યવાદીઓ માટે આવ્યા હતા. તેઓ એટલે કે આતંકીઓ, શાસકો, નાઝીઓ, હિટલરના માણસો, એ લોકોની વાત છે. પ્રથમ તેઓ સામ્યવાદીઓ માટે આવ્યા હતા, પરંતુ હું સામ્યવાદી ન હતો તેથી હું બોલ્યો નહીં. પછી તેઓ સમાજવાદીઓ અને ટ્રેડ યુનિયનિસ્ટો માટે આવ્યા, પણ હું બંને ન હતો તેથી હું બોલ્યો નહીં. પછી તેઓ યહૂદીઓ માટે આવ્યા, પરંતુ હું યહૂદી નહોતો તેથી હું બોલ્યો નહીં. અને જ્યારે તેઓ મારા માટે આવ્યા ત્યારે મારા માટે બોલવા માટે કોઈ બચ્યું નહોતું. તમે સમજી ગયા? મારે કહેવાનું હશે કે જે અનામત શ્રેણીમાં આવતી જ્ઞાતિઓ છે, OBC હોય, SC હોય, ST હોય, એ બધી એ જો સંગઠિત રીતે પોતાની વાત, પોતાના હિતોની જાળવણી એ ન કરે અને પછી EWS ને મસ્ત મોટું બજેટ મળે અમારા મિત્ર દિનેશ બામણિયા કે છે કે OBCના નેતાઓ તો ઘોરે છે એટલે એમને છે ને બજેટ મળતું નથી, જ્યારે અમને છે ને કે છે કે 1000 કરોડ તમે વાપરી નાખો એટલે તમને બીજું બજેટ આપીશું. એટલે કહેવાતા ઉજળિયાતોને મસ્ત મોટું બજેટ મળે, ગુજરાતની વાત કરીએ તો. પણ OBCના બધા જ નિગમો અને બધા જ બોર્ડ થઈને પીનટ, ક્ષુલ્લક રકમ એ મળે છે અને SC અને STને તો અમુક બાબતો એ એના પેરામીટર્સ પ્રમાણે આપવી પડે એટલે સરકાર આપે છે, એમાં કોઈ ઉપકાર નથી કરતી. અને આર્થિક રીતે અનામત નો આગ્રહ જે લોકો કરી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી કે સંઘ સાથે સંકળાયેલા છે એ લોકો, અથવા ઉજળિયાત કહી શકાય એવા લોકો છે એ લોકો, અથવા તો જે લોકો અનામત નો લાભ લઈને હોદ્દાઓ સુધી પહોંચી ગયા છે એવા, ધારો કે જસ્ટિસ ભેરવિયા અમારા મુંબઈ હાઈકોર્ટના જજ રહ્યા અને ઘણી બધી લો કોલેજો ચલાવતા રહ્યા. એકાદ વાર મેં જ્યારે એમને કહ્યું, મેં કીધું જ્યુડિશિયરીની અંદર કેમ અનામતની પ્રથા નહીં? કે ના, એમાં નહીં આવવી જોઈએ. હવે એ ભેરવિયા તો પોતે દલિત સમાજમાંથી આવે, હવે તો સદગત થઈ ગયા, પણ પોતે હાઈકોર્ટના જજ થઈ ગયા, પણ દલિતો માટે હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં કેટલા લોકો છે, એમનું સ્થાન કેટલું છે, એમનો કોટા કેટલો છે એ ખબર નથી. આપણી આખી જે મનુસ્મૃતિની જે કલ્પના છે એ જ કલ્પના આજે પણ અમલમાં હોય એવું આપણે માનવું પડે. અને એટલા માટે મારી પાસે તો એને લગતા આંકડાઓ એક મિત્રએ મને પાઠવ્યા, પ્રોફેસર દિલીપ મંડલે જે શેર કર્યા છે અને એ અધિકૃત રીતે એ મૂકતા હોય છે એમના ઇન્સ્ટા પર. SC, ST અને OBC એ ફેકલ્ટીઝ ના આંકડાઓ હું તમને કહું છું. આઈઆઈએમમાં, ખાલી આઈઆઈએમમાં, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, એમાં જનરલ કેટેગરીના, OBCના અને SC STના જે આંકડાઓ છે હું તમને અધિકૃતપણે જણાવી રહ્યો છું, જે પ્રોફેસર દિલીપ મંડલે એ છે ને શેર કર્યા છે અને એ આંકડાઓ આપણને ચોંકાવી મૂકે એવા છે. એટલા માટે કે એ કહે છે કે આઈઆઈએમ અમદાવાદ, આઈઆઈએમ બેંગ્લોર, આમ તો બેંગલુરુ હવે થઈ ગયું, IIM Kolkata, Calcutta, IIM Kozhikode, IIM Indore, IIM Lucknow, IIM Shillong. હવે તમે આંકડાઓ જોજો અને આ તમારે છે ને ધ્યાને લેવાની જરૂર છે. જનરલ કેટેગરી સિવાયના જે લોકો અધ્યાપકો છે, ફેકલ્ટી છે, એ આ બધી આઈઆઈએમમાં થઈને શિડ્યુલ કાસ્ટના માત્ર ત્રણ, માત્ર ત્રણ, આદિવાસી સમાજનો શૂન્ય. આ જે વાત છે એ એમણે આંકડાઓ પણ શેર કર્યા છે અને આ આંકડાઓને કોઈ ચેલેન્જ કરી શકે એવું નથી, કારણ કે પ્રોફેસર દિલીપ માંડલ એ અધિકૃત રીતે રજૂ કરે છે. આઈઆઈએમ અમદાવાદમાં 104 બેઠકો છે, એટલે ફેકલ્ટી જે છે એ જનરલ કેટેગરીની છે. OBC નું મીંડું, એસસી નું મીંડું, એસટી નું મીંડું, એટલે કે તમામ જે અધ્યાપકો છે એ જનરલ કેટેગરીના છે. આઈઆઈએમ બેંગ્લોરમાં 104 જનરલ કેટેગરીના છે, OBCના માત્ર 2 છે, એસસીના 1 છે અને એસટીનું 0. આઈઆઈએમ કલકત્તા 86 જનરલ કેટેગરીના, બાકીની કેટેગરીમાં 0. કોઝિકોડે 22 જનરલ કેટેગરીના, 2 OBCના, 1 એસસીના અને એસટીનો 0. ઇન્દોર 104 જનરલ કેટેગરીના, OBCના 0, એસસીના 0, એસટીના 0. લખનૌમાં 84 જનરલ કેટેગરીના, 2 OBCના, 1 એસસીના અને 0 આદિવાસી. શિલોંગ 20 20 જનરલ કેટેગરીના, બાકીની તમામ કેટેગરીમાં 0. હવે આપણે ત્યાં એક કહેવત છે જેનાથી હું પૂર્ણાહુતિ કરું કે જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો. તમે સમજી ગયા હશો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે તથ્ય અને સત્ય ટકોરાબંધ કહીએ છીએ. નમસ્કાર.